નૂનમ નશ્યન્તિ મે વિઘ્નાઃ પાપદોષાશ્ચ દુર્ગુણાઃ. નૂનમ પ્રાપ્સ્યામ્યહં શાંતિમાનંદમ પરમ સુખમ. મારા વિઘ્નો, પાપ, દોષ તથા દુર્ગુણો અવશ્ય નાશ પામશે. હું અવશ્ય શાંતિ, પરમ આનંદ અને સુખ પામીશ. યતો મામ મિલિતઃ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ. નિઃસંશયેન તરિષ્યામિ દુઃખજાતમ હિ તત્ક્ષણાત્. કારણ કે મને સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ મળ્યા છે, તેમના બળે હું જરૂર દુઃખને તરી જઈશ. વિચાર્યૈવં બલમ રક્ષેદ નાશ્રિતો નિર્બલો ભવેત. આનંદિતો ભવેત નિત્યમ ભગવદ્બલમ ભવેદ ભવાત. આ રીતે વિચારનું બળ રાખી આશ્રિત ભક્ત ક્યારેય હિંમત ન હારે અને ભગવાનના બળે આનંદમાં રહે. ષ્ઠીવનમ મલમૂત્રાદિ વિસર્જનમ સ્થલેષુ ચ. શાસ્ત્રલોકનિષિદ્ધેષુ ન કર્તવ્યમ કદાચન. શાસ્ત્રમાં તથા લોકમાં નિષેધ કર્યો હોય તેવા સ્થાનોને વિશે ક્યારેય થૂંકવું નહીં તથા મળમૂત્રાદિ ન કરવું. શુદ્ધિ સર્વવિધા પાલ્યા બાહ્યા ચાભ્યંતરા સદા. શુદ્ધિપ્રિય પ્રસીદેશ્ચ શુદ્ધિમતિ જને હરિ. બાહ્ય અને આંતરિક એમ સર્વ પ્રકારની શુદ્ધિનું પાલન કરવું. શ્રીહરિને શુદ્ધિ પ્રિય છે અને શુદ્ધિવાળા મનુષ્યોની ઉપર તેઓ પ્રસન્ન થાય.